ફાંકીમાં મોટા ભાગે મીંઢી આવળ આવે, તો મીંઢી આવળ રોજ ન લઈ શકે, આંતરડા પાતળો મળ કરે પણ આંતરડા નબળા પાડી દે. ગિરનારી ખીચડી કરી શકો છો.
યસ.
તો ચોખામાં અથવા સામામાં અનાજ આવી ગયું, મગ કઠોળ આવી ગયું, શાકભાજી મળી ગયું અને એમાં તેલ ઘીનો વઘાર નાખી દો, કમ્પ્લીટ ડાયટ થઈ ગયું.
હમ.
વંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ 81 એજમાં એનું હેલ્થ છે.
બિલકુલ.
આ બધાનું કોમન ફેક્ટર રસોડું સાથે છે.
યસ. હમ.
દરેક લોકો જ્યાં જીવે છે એ જમતી વખતે મોટાભાગે જાહેર જીવનના લોકો વાતું કરતા હોય, તો એ લોકોએ થોડાક દિવસ એકાદ મહિના પૂરતી એવો નિયમ કરી નાખવાનો, વાત નહીં કરવાની.
હમ.
જેમ આપણું ગાડી સર્વિસ માગે એમ આપણું શરીરે સર્વિસ માગે.
જી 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 જી. હમ હમ.
તમે 6 મહિને વર્ષે એકવાર એવો ટાઈમ કાઢો પોતાના માટે. ફળ તો બધે જ મળે, એનર્જી આપે, શક્તિ આપે, તો ફળાહાર ઉપર પ્રાયોરિટી દો.
યસ. બિલકુલ.
અઠવાડિયા 10 દિવસમાં એસિડિટી, ગેસ, કબજિયાત, ડમડમ આ મોટા ભાગના પ્રોબ્લેમ હશે, એ સોલ્વ થવા મળ્યા. હેલ્થથી મોટી કોઈ પ્રોપર્ટી નથી. ધર્મ અર્થ કામ મોક્ષાણામ આરોગ્ય મૂલમ ઉત્તમમ.
યસ. હમ.
જમવાનું અનિયમિત હોય, ખાવા પીવાનું અનિયમિત હોય અને શરીરમાં પાચન બગડે અને ટોક્સિન જમા થાય. આ વિડીયો 2-3 વાર વારંવાર સાંભળો અને આચરણ કરો એટલે તમારું હેલ્થમાં તમે જોશો બહુ જ મોટો બધો સુધારો આવશે.
યસ. આમ તો આપણે સાંભળતા આવીએ છીએ કે ફરે તે ચરે, પરંતુ આજકાલ આપણે જોઈએ તો જે અનેક પ્રકારના જે આપણે પ્રવાસ કરવાના થતા હોય છે, ખાસ કરીને કામને લઈને પ્રવાસ કરવાના થતા હોય છે. ધારો કે કોઈ કથાકાર હોય, કલાકાર હોય, પત્રકાર હોય, પોલીસ હોય અને અનેક એવા લોકો છે જેમને ફિલ્ડ વર્ક કરવાનું હોય છે, તેમને સતત બહાર રહેવાનું હોય છે, પ્રવાસમાં જવાનું થતું હોય છે. અને આપણે તો કહેતા હોઈએ છીએ કે ઘરનું ખાવું જોઈએ, ઘરનું ખાવા, બહારનું ન ખાવું જોઈએ, ફાસ્ટ ફૂડ ન ખાવું જોઈએ, પરંતુ આવા લોકોને પોતાની લાઈફસ્ટાઈલ છે કેવી રીતે ધ્યાનમાં રાખે, કેવી રીતે સુધારવી, તેને લઈને તેમનો સૌથી મોટો પ્રશ્ન હોય છે કે એવું શું ધ્યાન રાખી શકાય, કારણ કે બહાર છીએ તો બહારનું ખાવું પડશે, તો શું ત્યાં બહાર રહીને પણ આપણે હેલ્ધી રહી શકીએ છીએ? શું બહાર રહીને પણ આપણે જે કહી શકાય કે જે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકીએ છીએ, તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે આયુર્વેદાચાર્ય Mahendrasinh Sarvaiya જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. Mahendrasinh, શું કહેશો કે આજકાલ અમે પણ જે ઘણી વખત બહાર પ્રવાસમાં જતા હોઈએ છીએ અને અનેક લોકોને જે ફિલ્ડ વર્ક કરવાનું હોય, ખાસ કરીને પોલીસ હોય, કલાકાર હોય કે અનેક એવા લોકો હોય છે કે જેમને સતત પ્રવાસમાં રહેવાનું થતું હોય છે, બહાર રહેવાનું થતું હોય છે, તો તે લોકો પણ શું આ મેન્ટેન કરી શકે છે, પોતાની હેલ્થ મેન્ટેન કરી શકે છે? બહાર જઈએ છીએ તો બહારનું ખાવું પડે, ઓબ્વિયસ છે, તો ત્યાં કેવી રીતે હેલ્થનું ધ્યાન રાખવું, ત્યારે લાઈફસ્ટાઈલને કેવી રીતે આપણે મેન્ટેન કરી શકીએ?
આપે જે પ્રશ્ન પૂછ્યો એમાં જે વાત કરી મીડિયાકર્મી, સુરક્ષાકર્મી, રાજકીય સામાજિક સેવાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો, અને આ બધા લોકો એવા છે કે મોટાભાગે રાષ્ટ્ર નિર્માણ અને વિશ્વ કલ્યાણના કાર્યમાં, સેવાકીય કાર્યમાં જોડાયેલા લોકો છે.
હમ. બિલકુલ. હમ હમ. હમ.
અને બધા સાથે લોકોને મળવાનું, દરેક અલગ અલગ જગ્યાએ ભોજન કરવાનું, આવે એના પ્રશ્નો થતા હોય.
બિલકુલ.
હું ત્રણ મહાપુરુષના અને એ બધાના પ્રશ્નો હોય કે એને દોડાદોડી હોય, સ્ટ્રેસ હોય, ખોરાક આવતો હોય. હું ઘણું બધું કહું કે આવું ખવાય, પણ એને કોઈ મજબૂરી છે એની કે એ બધું ખાઈ શકતા નથી.
હમ.
તો એક તો પહેલાં તો એને એ જે ભોજન છે એમાંથી કઈ રીતે એની પસંદગી કરવી એક, અને બીજું અને એ લાઈફસ્ટાઈલની વચ્ચે કઈ રીતે પોતાની હેલ્થ બચાવવી, કારણ કે હેલ્થથી મોટી કોઈ પ્રોપર્ટી નથી.
યસ. હમ.
ધર્મ અર્થ કામ મોક્ષાણામ આરોગ્ય મૂલમ ઉત્તમમ.
યસ. હમ.
ત્યારે ગાંધીજી, બાબા રામદેવ, આ બધાનો જે હેલ્થ છે એનું પાછળના ઘણા બધા કારણ છે. એક કારણ એ છે કે એના રસોઈયાની સાથે છે અને આપણા વંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ 81 એજમાં એનું હેલ્થ છે.
બિલકુલ.
આ બધાનું કોમન ફેક્ટર એનું રસોડું સાથે છે.
યસ. હમ.
મારે પણ આ જાહેર જીવન હોય, બહાર જવાનું હોય, એટલે મારે પ્રવાસ થતા હોય ત્યારે તરત 2-3 દી ડાયટ ચેન્જ થાય એટલે તરત હેલ્થમાં તકલીફ થાય.
બિલકુલ બિલકુલ.
આપણું રેગ્યુલર ડાયટ હોય ને અચાનક ડાયટ ચેન્જ એટલે બોડીનું જે ડાયજેસ્ટિવ સિસ્ટમ મૂંઝાઈ જાય, પાચન શક્તિ.
હમ
તો એના માટે શું કરવું કે એ કઈ રીતે હેલ્ધી રહી શકે, એનું લાઈફસ્ટાઈલ સુધારી શકે? તો સૌથી પહેલાં તો તમારે બે વસ્તુ પર ફોકસ કરવું. એક તો તમારું ડાયજેશન પાવરફુલ કરવું પડે અને બીજું બોડીને ડિટોક્સ કરતું રહેવું પડે. કારણ કે જમવાનું અનિયમિત હોય, ખાવા પીવાનું અનિયમિત હોય અને શરીરમાં પાચન બગડે અને ટોક્સિન જમા થાય.
હમ
તો એના માટે સૌથી પહેલું છે, તમારા માટે કોઈ ઉત્તમ વસ્તુ હોય તો ચાવી ચાવીને જમવું.
હમ
તમે જ્યાં જમવા બેસો, જ્યારે જમવા બેસો, જે સમય બેસો ત્યારે ચાવીને જમી શકો.
હમ.
એટલે ચાવી ચાવીને જમશો એટલે ભોજન પ્રવાહી જેવું થઈ જશે, તમને એ ભોજનમાં સ્વાદ આવશે.
યસ. હમ.
અને અતિશય જે જમવાનું છે, કારણ કે બહારનો ખોરાક અતિશય ન સારો, એટલે તમારી તૃપ્તિ થઈ જશે.
યસ.
એટલે દરેક લોકો જ્યાં જીવે છે એ જમતી વખતે મોટાભાગે જાહેર જીવનના લોકો વાતો કરતા હોય, તો એ લોકોએ થોડાક દિવસ એકાદ મહિના પૂરતી એવો નિયમ કરી નાખવાનો, વાત નહીં કરવાની.
હમ
તમારું ચેનલનું નામ છે Vaat Gujarati, પણ એમાં વાત નહીં કરવાની.
હમ. જી જી.
તમારે વાત કરવી જરૂરી. આપણે કીધું ને કે ન બોલે એના નવ ગુણ અને બોલે એના બોર વેચાય.
બોર વેચાય. યસ
તો આવા લોકોએ એને પછી બોલવાનું આખો દી, પણ ત્યારે બોલતા બોલવાની જીભ બટકું મોઢા મૂકી અને ગણવાનું. આમ એકાદ મહિનો ગણશે એટલે ટેવ પડશે. એટલે આ તો કરી શકે બધા.
યસ.
એટલે અઠવાડિયા 10 દીમાં એસિડિટી, ગેસ, કબજિયાત, ડમડમ, આ મોટા ભાગના પ્રોબ્લેમ હશે, એ સોલ્વ થવા મળ્યા.
હમ.
એક નંબર 2, જ્યાં જ્યાં એ લોકો બહાર જાય ત્યાં લોકો બને ત્યાં સુધી ડાયટ એવો પસંદ કરે કે જે હેલ્ધી હોય. ઉદાહરણ તરીકે ઘરે બનાવેલ ખાખરા લઈ શકે છે, જવના લોટના, તલના તેલના બનેલા સિંગ તેલમાં ખાખરા સાથે રાખે છે.
યસ. હમ. જી.
બીજું, અમારા ઘણા બધા લોકો એવા છે કે કુકર ગાડીમાં પ્રવાસ કરે ત્યાં કુકર સાથે રાખે, તો એક દેશી મગ સાથે રાખો, ચોખા રાખો અથવા સામો રાખો, શાકભાજી તો બધે મળી જાય, અને તેલ તમે સાથે રાખો તો કુકરમાં જ્યાં જગ્યા મળે ત્યારે તમે બાફીને ગિરનારી ખીચડી કરી શકો છો.
હમ. બિલકુલ. યસ.
તો ચોખામાં અથવા સામામાં અનાજ આવી ગયું, મગ કઠોળ આવી ગયું, શાકભાજી મળી ગયું અને એમાં તેલ ઘીનો વઘાર નાખી દો, કમ્પ્લીટ ડાયટ થઈ ગયું.
હમ.
એટલે તમારે રોટલો રોટલી બનાવવાને આળસે ઘણા ન ખાતા હોય તો હા, તમે ગાડીમાં એક પ્રાઇમસ એટલી જગ્યા રોકે તો આ કરી શકો છો.
બિલકુલ. રાઈટ. હમ.
તમારી પાસે થોડીક સંપન્નતા હોય તો તમારો રસોઈયો પણ તમે સાથે રાખો, કારણ કે સાથે રસોઈ હશે તો તમારું બોડી મૂંઝાશે નહીં.
બિલકુલ. હમ.
આ એક વિચાર. બીજી વસ્તુ, ફળ તો બધે જ મળે, એનર્જી આપે, શક્તિ આપે, તો ફળાહાર ઉપર પ્રાયોરિટી દો.
યસ. બિલકુલ.
હવે જમવાનું તો ના છૂટકે બહાર જમવું પડે. ઘણા બધા રાજકીય ક્ષેત્રના આગેવાનો કહે સાહેબ અમારું બીજાના આગ્રહના કારણે જમવું પડે, તો એનો ઈલાજ શું?
રાઈટ.
તો એને શું કરવાનું? ત્રિફળાનું ચૂર્ણ સાથે રાખવાનું, અથવા ત્રિફળાનું ચૂર્ણ ન રાખી શકે હરડેના કટકા રાખવાના.
હમ.
તો જમીને તરત ત્રિફળા અથવા હરડે તરત લઈ લે. તો આપણે એમ કહીએ કે સાહેબ ત્રિફળા હરડા તો રેસ કરશે, અમારે મુસાફરીમાં રેચ કરવું તો કઈ રીતે વ્યવસ્થા કરી, વોશરૂમની વ્યવસ્થા ક્યાં ગોત?
હમ
તો એ સવારે ને સાંજે તમે ત્રિફળા લો, એ ઝાડો સાફ કરે. જમીન થોડીક માત્રામાં લ્યો તો એ શું કરે? અન્ન પાન કૃતાન દોષાન. તમે જે પ્રશ્ન પૂછ્યો એવા લોકો માટે જ આ શ્લોક ગણી લ્યો ને, કે ભોજન અને પાણીમાંથી પીવાથી જે જે રોગો થતા હોય, કૃતાન દોષાન, પછી વાયુના હોય, પિત્તના હોય કે કફ હોય, વાત પિત્ત કફોદ્ભવાન, ભાવપ્રકાશ ઋષિએ, ભાવપ્રકાશ સંહિતા, હરિતકી હરેત આશુ, હરડે ઇન્સ્ટન્ટ દૂર કરી નાખે છે.
ઓકે. હમ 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 હમ
ક્યારે લેવાની?
હમ
ભક્તસ્ય ઉપરી યોજિતા, જમ્યા પછી તમે તરત લ્યો એટલી બધા જ દૂર કરી નાખે છે.
હમ
મારો આ પ્રશ્ન હતો, મેં આ શ્લોક વાંચ્યો, તરત મેં અમલમાં કર્યું, એટલે મોટા ભાગે મારું તબિયત, નકર હું બહાર જાઉં એટલે મારું ગળું પકડાઈ જાય, તબિયત બગડી જાય.
બિલકુલ.
તો એટલે કીધું યશ્ય ગૃહે નાસ્તિ માતા તસ્ય માતા હરિતકી, જેના ઘરે માં નથી એની માં હરડે છે. તો તમારે શું કરવાનું?
હમ
જમીન તરત હરડેના કટકા અથવા હરડેની ટેબ્લેટ અથવા ત્રિફળાની ટેબ્લેટ અથવા ત્રિફળા ચૂર્ણ લઈ લીધું.
હમ જી.
જમીન તરત થોડુંક લઈ લીધું, ગાડીમાં સાથે જ રાખ્યું તો ખીચામાં રાખ્યું.
હમ
ઓકે. હવે ઘણા બધા લોકો રેચની અલગ અલગ પાવડરને ફાંકી લેતા હોય બજારમાંથી, તો એ રેચની ફાંકીમાં મોટા ભાગે મીંઢી આવળ આવે, તો મીંઢી આવળ રોજ ન લઈ શકે, આંતરડા પાતળો મળ કરે પણ આંતરડા નબળા પાડી દે. તો એને ત્રિફળા અથવા હરડે રાખવાનું.
હમ
જો ગરમીનો કોઠો હોય તો ઘીમાં તળેલી હરડે અથવા હિમેજ, વાયુનો રહેતો હોય તો એરડિયામાં તળેલી, કફ હોય તો એમનામ ત્રિફળા.
હમ હમ
એ રાત્રે સૂતી વખતે અડધી ચમચી પાણી સાથે, ગરમ પાણી અથવા સાદા પાણી સાથે તમે રાતે સાદ લઈ લો, એટલે સવારે પેટ સાફ થઈ જાય ને તમારું હેલ્થ બગડે નહીં.
જી.
ઓકે, હવે તમારી મુસાફરી પૂરી થઈ, તમે ઘરે આવ્યા, એટલે તમારે ઉપવાસ કરી નાખવાનો.
હમ
કેવો? શાસ્ત્રોક્ત પદ્ધતિનો. એટલે 1થી 2 દિવસ માત્ર આમળાનું જ્યુસ અથવા મગનું પાણી.
હમ ઓકે.
આમળા એ ઉત્તમ નિત્ય સેવની રોજ લઈ શકાય. મગનું પાણી એટલે આમળા અમૃત ફળ છે એ, અને ઉકાળેલું ઠારેલું પાણી લેવાનું, કાચું પાણી નહીં, પાણી પીવાનું બે, એટલે બધું ગરમ ગરમ દુર્ગંધી વાસી 2 અઠવાડિયાનો જે કચરો હોય નીકળી જાય.
હમ હમ
અને કોઈ પણ માણસ ઉપવાસ કરે તો આ રીતે ઉપવાસ કરે તો રોજ જમીન ત્રિફળા અથવા હરડે લીધું એટલે જમીનનું પાચન થઈ ગયું, રાત્રે લીધું એટલે આખા કચરો નીકળી ગયો રોજ રોજનો.
યસ. હમ હમ બિલકુલ.
આવી રીતે આવ્યા એટલે અઠવાડિયે 10, એમ ન હોય તો 2-3 કલાક 4 કલાક સવારમાં કાંઈ ન લ્યો. ઘણી બધી વાર રાતે જમવાનું વધારે થઈ ગયું, સવારે પેટ ભારે હોય તો કાંઈ ન લ્યો, ઉપવાસ કરી નાખો, 6 કલાકનો ઉપવાસ કરી નાખો, 8 કલાકનો ઉપવાસ કરી નાખો, એટલે બોડી ડિટોક્સ થઈ ગયું.
હમ
ઓકે, હવે એનાથી એક સરસ ઇલાજ જે આખી દુનિયા અત્યારે એની પાછળ ક્રેઝી છે, એ છે પંચકર્મ.
Yes yes.
દેશથી વિદેશથી લોકો જેમ આપણું ગાડી સર્વિસ માગે એમ આપણું શરીરે સર્વિસ માગે.
જી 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 જી. હમ હમ
તમે 6 મહિને વર્ષે એકવાર એવો ટાઈમ કાઢો પોતાના માટે 8-10 દિવસનો, સરસ મજાના આયુર્વેદ ડૉક્ટર ચિકિત્સકની માર્ગદર્શનમાં, જ્યાં નેચરલ વાતાવરણ હોય, શાંતિ હોય, ધ્યાન કરો, યોગ કરો, પ્રાણાયામ કરો, લાઇફસ્ટાઇલ, ડાયટ બધું આયુર્વેદ પ્રમાણે કરી નાખો અને તમારી પ્રકૃતિ તાસીર પ્રમાણે બોડીને ડિટોક્સ કરી નાખો, શુદ્ધ કરી નાખો.
હમ
તો શાસ્ત્રોક્ત પદ્ધતિથી પંચકર્મ કરીએ, ઉપવાસ કરીએ, ત્રિફળાનું સેવન કરીએ, ચાવી ચાવીને જમવાનું ભોજનની વ્યવસ્થા કરીએ, આટલું ધ્યાન રાખે તો.
હમ
અને એક સરસ ઇલાજ, તમે જ્યાં હોટલમાં રોકાણા હોય, તમે કોઈ પણ જગ્યાએ રોકાણા હોય, ત્યાં એક કામ કરો, 5 મિનિટનું સંગીત ડાઉનલોડ કરી નાખો સવારમાં.
ઓકે.
દાંતણ પાણી કરી નાવા જાઓ ને એ પહેલાં 5 મિનિટ સૂર્ય નમસ્કાર કરીને પછી નાવા જાઓ, એટલે એટલી એક્સરસાઇઝ આવી ગઈ.
હમ.
અને સાંજે બધું કામ પતાવીને સૂતા પહેલાં આંખ બંધ કરી અને પ્રાણાયામ કરો અને મનને ધ્યાન કરો, એટલે સ્ટ્રેસ લેવલ કંટ્રોલ રહેશે. કારણ કે સ્ટ્રેસ આવશે એટલે બધા પ્રોબ્લેમ આવશે. એટલે સવારે યોગ, સાંજે પ્રાણાયામ, થોડુંક ધ્યાન, 5-5 મિનિટ કરો, 10-10 મિનિટ કરો, પણ નિયમિત કરો.
બિલકુલ. હમ.
ચાવી ચાવીને જમો, કકડીને ભૂખ લાગે ત્યારે જમો, 10 કોળિયા ઓછું ખાઓ, ઉપવાસ કરો, ત્રિફળા લ્યો, આવું કરો. અને આ વિડીયો 2-3 વાર વારંવાર સાંભળો અને આચરણ કરો, એટલે તમારો હેલ્થમાં તમે જોશો બહુ જ મોટો બધો સુધારો આવશે.
યસ. બિલકુલ. તો ખૂબ ખૂબ આભાર આપનો કિંમતી સમય આપવા બદલ અને અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા Mahendrasinh Sarvaiya અને તેમણે જે રીતે વાત કરી છે, તેમને જે કહ્યું છે કે તમે પણ જો આ રીતે બહાર જાઓ છો તો તમે જે કહ્યું છે તે પ્રકારનું ધ્યાન રાખશો તો તમે પણ કહી શકાય કે એક હેલ્ધી જીવન જીવી શકશો. બહાર રહીને પણ તમે ક્યાંક ને ક્યાંક તમારી હેલ્થ છે તે જાળવી શકશો. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.